નમસ્કાર ખેડૂત મિત્રો, ફરીથી એકવાર agri home યુટ્યુબ ચેનલમાં આપ સૌ ખેડૂતનું હાર્દિક સ્વાગત કરું છું. હાલ આપણે જોવા જઈએ તો વરિયાળીના ફિલ્ડ ઉપર વરિયાળીની માહિતી, એટલે કે ખાસ હાલ મહત્ત્વનો પાક જે મસાલા પાક તરીકે હ, તો વરિયાળી જે આપણે જોઈએ તો એની માહિતી થોડી આપણે તમારા સુધી પહોંચાડવાની કોશિશ કરું. હાલ જોવા જઈએ તો વરિયાળીના અંદર અનેક વાતાવરણના કારણે અનેક રોગ જીવાત, એટલે કે સૌથી વધારે ફંગીસાઇડ રોગ લાગુ વધારે પડ્યો વરિયાળી, જેના કારણે વરિયાળીમાં અતિશય નુકસાન ખેડૂતને ભોગવવું પડી રહ્યું. તો પહેલાં તો તમે વરિયાળીના પાકમાં તમે જોઈ શકો કે જે સુંદરિયાનો રોગ હાલ ઘણો બધો દેખાઈ રહ્યો કે છોડ ઉપર જે પરાગનયનના કારણે થવો જોવો જે એ દાણો બનતો નથી, જે પરપરાગનયનનો હોવાના કારણે દાણો બનતો નથી, જેના કારણે દાણો પોચો ને વજન પણ પકડતો નથી. હાલ જોવા જઈએ તો આપણે અતિશય પેસ્ટિસાઇડ, એટલે કે અલગ અલગ રીતે અલગ અલગ તમારા વેપારી મિત્રોએ પેસ્ટિસાઇડ અલગ અલગ વાપરેલ છે, જેના કારણે ઘણા ફાર્મરને ત્યાં મધમાખીનો ઉપદ્રવ જોવા મળતો નથી. ખાસ વરિયાળીના પાકમાં એક મધમાખી એક મહત્વનો ભાગ ભજવી રહ્યું હોય કે જે પર પરાગનયન જે અહીંયાથી બીજા છોડ ઉપર લઈ જવાની પ્રક્રિયામાં મધમાખી એક મહત્વનો ભાગ ભજવી. જે મધમાખી ના હોવાના કારણે જે જે ફૂલમાંથી ફળમાં ફલીકરણ થતું નથી, જેનું કારણ એક મધમાખી છે. જો મધમાખી ના હોય તો આ સ્ટેજ સુધી કે ફૂલમાંથી ફળ બનતું નથી, ન અંદર સામાન્ય દાણો ઝીણો રહી જાય. એટલે કે કોઈ પણ છોડ ઉપર હાલ જોવા જઈએ તો આખા ફિલ્ડમાં ફરીને જોઈએ તો ક્યાંય મધમાખી જોવા મળતી નથી. તમે પણ તમારા વરિયાળીનું ફિલ્ડ હોય તો ત્યાં પણ તમે જોઈ શકો કે ત્યાં મધમાખી જોવા મળતી નથી. કે જે હાલ અતિશય પેસ્ટિસાઇડ ગમે તેવા છોટવાથી જેના લીધે મધમાખી બધી નહિવત પ્રમાણમાં થઈ ગઈ છે. હાલ ખાસ જોવા જઈએ તો દાણો એકદમ ચીમળાયેલો તમને જોવા મળશે કે જે દાણો પૂરેપૂરો પરિપક્વ થતો નથી, જેનું કારણ એક પણ કે મધમાખી. હાલ આપણે મધમાખી આપણા ખેતર સુધી લાવવા માટે ઘણા બધા પ્રયત્નો કરી રહ્યા છીએ કે જેમાં ગોળનું ગોળનું પાણી છાંટવું, એના અંદર દૂધ મિક્સ કરીને, ધારો કે એ પર પંપ પાંચ પંપ બનાવવા હોય તો ત્રણસો ગ્રામ ગોળ ને સાડી સાતસો એમએલ દૂધ બંને મિક્સ કરી ને પર પંપે બસો એમએલ માપ કરી ન છાંટી શકો, જેનાથી કુદરતી આપણી જે મધમાખી એ ફરીથી આપણા ફાર્મ સુધી એટલે કે ખેતર સુધી આવી શકે ને આપણું જે દાણો બેસવાનું કામ કે ફલીકરણ થવાનું કામ એ વધારે પડતી થઈ શકે અને ઉત્પાદન આપણને સારામાં સારું મળી શકે. જોવા જઈએ તો આપણે વરિયાળીના પાકમાં વધુ ઉત્પાદન લેવા માટે હાલ તમે આ છોડને જોઈ શકો કે જે પૂરેપૂરું ચક્કર બન્યું નહીં, જેનું કારણ કે મધમાખી નહીં. તો ખાસ મધમાખી લાવવા માટે આપણે જે તમને કીધું કે ગોળનું પોણી, વરિયાળી, ગોળનું પોણી, શેરડીનો રસ જેવા જેવા આપણા સાદા એટલે કે ઘરેલું ઉપયોગ કરવો, જેથી તમે વારંવાર બે ત્રણ વાર કરશો અઠવાડિયાના અંદર તો ફરીથી આપણા ખેતરમાં જે મધમાખી નહીં તો એ તમને ફરીથી આપણા ખેતરમાં જોવા મળશે. ને જો ફાર્મર એ પ્રમાણે ઉપયોગ કરશે તો સતત આ જે પણ ચક્કર રહે એનો દાણો પણ સારો ભરાશે. અનેક રોગો ધારો કે ગુંદરિયા જેવો જે આ અહીંયા આ પાકમાં દેખાઈ રહ્યો કે ગુંદરિયા જે તમને જોવા મળે કે ગુંદરિયો, આ બધું તે એક મધમાખી આ બધા રોગો એટલે કે આ બધા રોગોનું કંટ્રોલ કરશે, જેથી તમારું ઉત્પાદનમાં પણ ફરક જોવા મળશે. હાલ તમે આડેધડ પેસ્ટિસાઇડનો ઉપયોગ કરતા હો તો નહિવત પ્રમાણમાં કરી દેજો. જે હાલના ફૂલ આવવાની સ્ટેજ ઉપર જે મધમાખી ત્યારે જ આપણા ફાર્મ ઉપર હોય તો ફૂલ આવવાની શક્યતાઓ તૈયાર થાય. જો ફૂલ આવવાની શક્યતાઓ તૈયાર થઈ તો પેસ્ટિસાઇડનો ઉપયોગ ખાસ કરવો નહીં. જે મેં કીધું એ પ્રમાણેનો ઉપયોગ કરવો, જેથી કરીને આપણા ફાર્મ સુધી, ખેતર સુધી આપણી મધમાખી જીવિત રહે અને હાજરમાં રહે, જેના લીધે આપણોનું ઉત્પાદન ફાર્મરને સારામાં સારું મળી શકે. મારો વીડિયો તમને ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જોજો, બીજાને શેર કરજો એવી મારી વિનંતી.